નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મળ્યા છે ગૌણ સેવાએ જે સૌથી મોટી જાહેરાત કરી છે તેના વિશે આજે આપણે વાત કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો, જેનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ. ત્યાંથી તમને અવનવી ટેસ્ટ અને વગેરે મટીરિયલ તમને ફ્રીમાં મળી જાય છે. તો શું આવ્યો છે નિર્ણય તેના વિશે વાત કરી છે. ભરતી કરી છે રદ, જેવી રીતે તમે પોસ્ટર પર વાંચીને આવ્યા તે બિલકુલ સાચી વાત છે. એક બાજુ કહે છે સત્તર તારીખે ફાઇનલ આન્સર કી આવશે, તો બીજી બાજુ ઉમેદવારો માટે કરી છે અગત્યની જાહેરાત. વિદ્યાર્થી મિત્રો, સત્તર તારીખે જે ફાઇનલ આન્સર કી આવવાની છે તે પહેલાં જ આવી જે બાબત સાંભળવા મળે તે ખૂબ જ દુઃખદ કહેવાય. ઘણા બધા ઉમેદવારો જે છે મૂંઝાય છે. તો વાત કરીએ છીએ શું આવી છે અપડેટ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર જાહેરાત ક્રમાંક બસો ત્રેવીસ બે હજાર ત્રેવીસ ચોવીસ વાયરમેન વર્ગ ત્રણના ઉમેદવારો માટે અગત્યની જાહેરાત. મંડળની જાહેરાત ક્રમાંક બસો ત્રેવીસ બે હજાર ત્રેવીસ ચોવીસ વાયરમેન વર્ગ ત્રણ વર્ગની કુલ પાંચ જગ્યા સીધી ભરતી ભરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ જે આપેલી છે સત્તર અગિયાર ત્રેવીસથી બે બાર બે હજાર ત્રેવીસ સુધી દરમિયાન ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવેલા હતા. લેવામાં આવેલ નિર્ણય મુજબ વાયરમેન વર્ગ ત્રણ સંવર્ગની ભરતી રદ કરવાની થાય છે. આ જગ્યાની જાહેરાત આથી રદ કરવામાં આવે છે, જેની સંબંધિત ઉમેદવારો નોંધ લેવા.